જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો અમે જો આજ પોપિયામાં ખાલા હતા ને અને ખાડા કર્યા હતા, તો બીજે ત્યાં રોપ લેવા ગયા તો પાયેલો હતો, પાઈને પરબારો ઉપાડીએ તો આપણે લાગે નહીં અને એના મૂરિયા ફૂટી ગયા હોય, પરબારો ન હાલે. તો આજ પાછો રોપ ઉપાડી આવ્યા અને આજ કટિંગ કરીને આ રીતના કરીએ સોંપવાનું. જો આટલો ઉપાડીએ આવ્યા અને આ રીતના જ આમ પાંદડાને કાપી નીચેથી થળિયું થોડુંક કાપી નાખીએ, મૂળિયું પાંદડા નાના કાંકરી ન બેહે ને આમાં ક્યાંય થળમાં આપણે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. ખાડા તો તૈયાર છે ને હવે આને પાણી પવાય નહીં, લગભગ જો આમાં ખાડા કરેલ છે, પાણી પાય ને તો ઓલા મૂરિયા પસકી જાય, એટલે ટૂવો દેવો જોઈએ આપણે એમાં. તો હવે એ ચાલુ કરવાનું છે. અહીંયા છે ને જો અહીંયા બુલબુલનો પોટો બેઠો છે, કોક થશે જે ઉડતા નહીં કોઈ એ બેઠો છે, એમાં રાયડું દે ભાઈ. જો સોડાનું પિંજરું છે ને આમાં માળો બનાવ્યો, પરવાયામાં માળો હતો ને બચ્ચા હતા અટાણે છે એને નિરાય તે અસલ ઉપર બેહાડી દીધો. અહીંયા તો નથી એટલે અધર બેહાડી દીધો. એ બાયણે રાયડું દેશે જોતા હો. અહીં દોરીએ બેઠા બેઠા આપણે આવ્યા તેને બીક લાગે કે નહીં નહીં અટસીએ કરસીએ તો જો બાયણે વૈયા ગયા તો તે રાયડું દે. અટાણે મેળી પર આવે મસ્તી ના હો. બાજરી દેખાય. બીજો એક માળો છે, આ પક્ષીનો જ છે. આ એક કાળી ચકલી આવે ને એટલે એ માટીનો જ બનાવે વરસનો માળો. નીચેથી માટી ચસમાં લઈ લઈ અને જાય બનાવે. કેવો સરસ છે.
મારે સોફો.
આ જો ડબલ ડબલ વાર ખાડા કર્યા, કે ને ખાડા કરી એક દી ખાડા કરીને રાખ્યા હતા, ખાડા આયલા નહીં અને મુર હું આ થઈ ગયું કઠણ ભીનામ ખાડા કર્યા હતા ને તે ખાડા પાછા કરતા જાય, વાવતા જાય. અને હવે પાણી પાણી તો જાય, આને પાણી વધી જાય એ બધાને ડબલે ડબલે ટુવો દેવો જોઈએ. ખાડા ખાલા ઠાવકા દેખાય હવે તો. જો બપોરના સો પેલા હે ને બહુ દેખાય.
પોપિયામાં મહેનત વધારે અટાણે, પછી કઈ ન હોય.
હા, પછી થાવ બેઠા બેઠા ખાવાનું હોય ને. પણ મુર આને હે ને ઉગાડવા હાથમાં સુધી ઉપાધિ, હાથમાં ઉગાડે ઉપાધિ નમરે, હાથમાં આવી જાય ને એકવાર તે પછી વાંધો નમરે.
સોમાહું માથે વયું જાય ને પછી વાંધો ના આવે.
જા જેનીશભાઈ સોંપવા માંડ્યા.
ટાણે તો જા પાણી લાગે એને હરખો દબાવજો.
આ ભાઈ હવે બે શિયાર દી હે, દસ તારીખે જ વયા જાય હોસ્ટેલમાં પાછા. જવું ને હોસ્ટેલમાં જવું કે ક્યાંય ખેતી કરવી?
હોસ્ટેલમાં હોસ્ટેલમાં જાવું.
અહીં નથી મજા આવતી?
આજ સવારે હું કહું મોટા બાકી લે કે જોઈ લે વજાડી, મેં વજાડીએ ને તો છોકરા પાછા ન આવે. ઘર ના સાંભળે તો મન કે કે ઈ તો કે ગમે એમ કરો ને તો ઘર તો સાંભળે જ કે.
હે
હું કહું ના ના, આ ઠાવકે વજાડીએ ને તો ઘર ઢારી દહીં ના લે, નકર ઘર ઢારી દહીં લે. હું આ થોડોક વજાડ્યા રખાય.
જો વાં બાજરો કાઢવાનું કામ ચાલુ છે, ફૂકણી હાલે.
પાછો મને કે ઘર તો બધે ના સાંભળે.
તો કેદી જવું નિશાળે? દસ તારીખે. વેલું નહીં હાલે?
બપોર ઉઠતો નતો, ખબર હતી?
તો વેલું નહીં હાલે? હે
મારે ના
બપોર ઉઠાડી હતી ને તે.
વેલા વીયા જઈ તો શું વાંધો?
વાંધો
હાઈલો હાઈલો
હમ
અહીંયા નથી, અહીંયા મૂકે.
હવે તો ઘણા દી રોકાણા.
ભલે ને ભલે.
કેટલા દી થઈ ગયા? મહિનો થઈ ગયો છે? નથી થયો?
થઈ ગયો.
થઈ ગયો મહિનો? હા.
ઓગણત્રીસ તારીખે મહિનો થઈ ગયો. નાના લગન મોર આવ્યો.
આ વેસ તો જો કેવા થઈ ગયા હાવ.
રૂપારા એ બધું એમ ના હોય.
આમ ક્યાંક નીકળા.